બાપુ, એક સુંદર મજાનો લોકકથાનો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે ઢોલા મારું. ઢોલા મારું એ રાજસ્થાનની અમર લોકકથા છે અને આ લોકકથા પરથી ગુજરાતીમાં NR Acharya દ્વારા ઢોલા મારું 1956માં અને મેહુલ કુમાર દ્વારા ઢોલા મારું 1983માં ફિલ્મ બનાવવામાં આવ્યા છે. રાજસ્થાનમાં નરવરગઢ નામનું એક નગર હતું. ત્યાંના રાજાને એક કુંવર હતો. કુંવરનું નામ હતું ઢોલો. કુમાર જ્યારે 3 વર્ષનો થયો ત્યારે એનું સગપણ મારવાડના એક રાજ્યના રાજાની કુંવરી મારુદેવી સાથે થયું હતું. સગપણ તો થઈ ગયું હતું, પણ આણું હજી સુધી વળ્યું ન હતું. પોતાનું સગપણ થયું છે એ વાતની ઢોલાને તો ખબર જ ન હતી. ઢોલાના બાપાની એવી સખત આજ્ઞા હતી કે સગપણ બાબતની જરા સરખી પણ વાત કુંવર ઢોલાને કાને ન જાય. એને એ બાબતની વાત કરનારને ફાંસીની સજા કરવી એવો હુકમ કર્યો હતો. તમને કુતૂહલ થશે કે રાજાએ એવો હુકમ કેમ કર્યો હશે? જ્યારે રાજકુમાર ઢોલાની જાન લઈ રાજા જતો હતો ત્યારે વચ્ચે જંગલ આવતું હતું. જાન એ જંગલમાંથી પસાર થતી હતી. એ વખતે રસ્તાની પાસેના એક ટેકરા ઉપર એક વાઘણ પોતાના બચ્ચાને ધવડાવતી હતી. વાઘને જોઈ રાજાએ તીર છોડ્યું. વાઘણને બદલે બચ્ચું વિંધાયું અને થોડી જ વારમાં તડફડી મરણ પામ્યું. પોતાના વહાલા બચ્ચાને મરેલું જોઈ વાઘણ કલ્પાંત કરવા લાગી અને તેણે દુઃખી અવાજે રાજાને કહ્યું, રાજા, આજે તો હું તને જીવતો જવા દઉં છું, પરંતુ જ્યારે તું તારા આ કુમારનું આણું કરવા જઈશ તે વખતે હું તારા કુમારનો જાન લઈશ, એ રીતે મારું વેળ વારીશ. આ બીકને લઈ કુંવર ઉંમરલાયક થયો છતાં રાજા આણું કરવા જતો ન હતો. મારુના બાપે આણા માટે ઢોલાના બાપને ઘણા સંદેશા મોકલ્યા, પણ ઢોલાનો બાપ કંઈ જવાબ આપતો ન હતો. આ બાજુ મારું પણ ઉંમરલાયક થઈ હોવાથી લાચારીથી એના બાપે એના વિવાહ બીજે કરવાનું નક્કી કર્યું. વિવાહની તૈયારીઓ થવા લાગી. રાજમહેલ શણગારવા માંડ્યો. આનંદની શરણાઈઓ વાગવા માંડી. શહેરના લોકો આનંદ મનાવવા લાગ્યા. સૌને મન આનંદ હતો, ફક્ત આનંદ ન હતો એકલી મારુદેવીને. એ તો છાનું છાનું એકલી ચોધાર આંસુએ રડતી હતી. એમ કરતા લગ્નના દિવસ નજીક આવવા માંડ્યા. એક દિવસ મારું ઝરૂખે બેઠી હતી, એટલામાં એની નજર એક મેવાડી આદમી ઉપર પડી. એને કંઈક આશા બંધાણી. એણે પેલા માણસને બોલાવ્યો, માન આપી બેસાડ્યો અને કહ્યું, બાબા, ક્યાંથી આવો છો?
બાબા સાહેબે નરવરગઢથી આવું છું. વેપારીએ નમ્રતાથી જવાબ આપ્યો. બાબા, તમારે મારું કામ કરી દેશો, પરંતુ હું તમને કહું છું એ વાત સાની રાખજો. કોઈને નહીં કહું. ખુશીથી કહો રાજકુમારી, એવું તે શું અગત્યનું કામ છે? બાબા, આટલી મારી ચિઠ્ઠી તમારા રાજકુમાર ઢોલાને જરૂરથી પહોંચાડજો એવી મારી વિનંતી છે. લાવો રાજકુમારી. એટલું કહી પત્ર લઈ વેપારી ચાલતો થયો. નરવરગઢ આવ્યા પછી રાજકુમારને પત્ર પહોંચાડવું કેમ? જો આ વાત રાજાને કાને જાય તો રાજા જરૂર ફાંસીએ લટકાડે. વેપારી તો દ્વિધામાં પડ્યો, પણ હિંમતબાજ તેણે ગુપ્ત રીતે એ પત્ર ઢોલાને પહોંચાડ્યો. પત્ર વાંચતા જ ઢોલો વિચારમાં પડી ગયો. બધી પરિસ્થિતિની જાણ થતાં જ તેણે એ વખતે જ પ્રતિજ્ઞા કરી કે ગમે તેમ કરી અને હું આણું કરવા તો જઈશ જ. ઢોલાએ પિતાની પાસે જઈ મારવાડ જવાની અને પોતાની પ્રતિજ્ઞાની વાત કરી. રાજા સમજી ગયા કે હું ઘણી એ ના કરીશ છતાં ઢોલો ગયા સિવાય રહેશે નહીં, એટલે તેમણે કચવાતે મને રજા આપી. પિતાને નમન કરી પોતાના હંમેશાના સાથી કાળા ઊંટ ઉપર સવાર થઈ ઢોલો મારવાડના રસ્તે રવાના થયો. સાથે કોઈ નોકર ચાકર પણ લીધો નથી. કાળું ઊંટ ઢોલાના સસરા તરફથી દાયજામાં મળેલું હતું. ઢોલાને પોતાના સસરાનું ગામ કઈ દિશામાં આવેલું છે તેનું ભાન ન હતું, પણ કાળું ઊંટ તો એ બાજુની તસુએ તસુ જમીનનું ભોમિયું હતું. એ તો તેજ ઝડપથી ચાલવા લાગ્યું, જાણે હવામાં પક્ષી ન ઉડતું હોય. રસ્તામાં ઢોલાને એક જાદુગરણીનો ભેટો થયો. ઢોલાનું રૂપ જોઈ એની સાથે પરણવાનો એને વિચાર થયો. તેણે રાજકુમારને રોકવા જાળ રચી. પોતાની જાદુઈ શક્તિથી તેણે ઢોલાને મોહ પમાડવા માટે જાત જાતની અને ભાત ભાતની કિંમતી ભેટો રજૂ કરી. હીરા મોતીના ઢગલા કર્યા, પરંતુ કાળું ઊંટ તો જાણે આ જાદુગરણીની ચાલાકી સમજી ગયું હોય એ જાણી અને કંઈ દેખતું ન હોય એમ ઝડપથી ચાલતું જ જાય છે. પોતાનું કંઈ ચાલ્યું નહીં, તેથી નિરાશ થઈ અને પાછી વળી. કાળું ઊંટ ઢોલાને સહી સલામત લઈ આગળ વધવા લાગ્યું. એમ દડમજલ કરતા ઢોલો કાળા ઊંટ સાથે પોતાના સસરાના ગામે પહોંચ્યો. કાળા ઊંટને જોતા જ લોકોએ રાજકુમાર ઢોલાને ઓળખી લીધો. ઢોલાને આવેલો જોતા જ સૌને આનંદ થયો. રાજકુમારીના વિવાહની તૈયારીઓ બંધ પડી. રાજકુમારી મારું જે મહેલમાં ઢોલાને ઉતારો આપ્યો હતો ત્યાં ગઈ. ઢોલો પણ મારુને જોઈ રાજી થયો. ઢોલાએ પોતાની રાજકુમારીને રાજ્યમાં જવાની ઉતાવળ કરવા માંડી. મારુના બાપે તેને થોડા દિવસ રોકવા આગ્રહ કર્યો, પણ ઢોલો માન્યો નહીં. એટલે રાજાએ દુઃખી દિલે વિદાય આપી. મારુના બાપે ખૂબ પહેરામણી આપી. મારુની સાથે તેની સખીઓ પણ જવા તૈયાર થઈ. મારુએ સૌને સમજાવી, પણ બે ચાર તો ન જ માની. તેમને સાથે આવવાની હઠ પકડી. મારુએ તેમને સાથે લીધી. સૌએ મારુને ભાવભીની વિદાય આપી. કાળા ઊંટ ઉપર ઢોલો અને મારુ બેઠા. બીજા ઊંટ ઉપર મારુની સખીઓ દાસીઓ હતા. બધા નરવરગઢ તરફ ચાલ્યા. એમ બધો કાફલો ચાલ્યો જાય છે. અઘોર જંગલ આવ્યું અને જે સ્થળે ઢોલાના પિતાએ વાઘણના બચ્ચાને માર્યું હતું તે સ્થળ નજીક આવ્યું. રાણી મારુદેવીને તરસ લાગી. સાથીઓ, પાણીનો જથ્થો ખલાસ થઈ ગયો હતો. આ રણ પ્રદેશમાં પાણી ક્યાંથી લાવવું? કાફલામાં ઢોલા સિવાય બીજો કોઈ પુરુષ ન હતો. ઢોલાને માટે ધર્મ સંકટ આવ્યું. બધાને સાવધ રહેવાનું કહી ઢોલો જીવ કઠણ કરી પાણીની શોધમાં નીકળ્યો. બળબળતા બપોર હતા. રેતીના મોટા વંટોળિયા ઉડતા હતા. ગરમ લૂ વરસી રહી હતી. આ સૌ સંકટોને વટાવતો ઢોલો પાણીની શોધમાં ને શોધમાં આગળ ને આગળ જાય છે. એટલામાં તેણે વાઘણની ગર્જના સાંભળી. ઢોલો પોતાના હથિયાર તૈયાર કરવા જાય છે એટલામાં ઓચિંતી વાઘણે તરાપ મારી. વાઘણના એક જ પંજાએ ઢોલાના રામ રમી ગયા. વાઘણે પોતાના પ્યારા બાળના ખૂનનો બદલો આમ વાળ્યો, જેથી તહેમનાથના સેવકો ખડે પગે તૈયાર હોય એવો ઢોલો આજ આ રણ પ્રદેશમાં એકલો અટુલો મરેલો પડ્યો છે. એની સાર સંભાળ લેનાર કોઈ પણ નથી. ઢોલાને ગયે ઘણો સમય વીતી ગયો, છતાં તે પાણી લઈને આવ્યો નહીં. જેથી મારું અને તેની સખીઓ ચિંતા કરવા લાગી અને એ બધા ઢોલો જે તરફ ગયો હતો એ દિશામાં જવા માંડ્યા. થોડે દૂર જતાં જ તેણે લોહી લુહાણ હાલતમાં મરેલો ઢોલો દેખાયો. આ બધું જોતા જ મારું મૂર્છા ખાઈ જમીન પર ઢળી પડી અને એની સખીઓ રડવા લાગી. એવામાં ખડખડ હસતી પેલી જાદુગરણી આવી. એને ખબર ન હતી કે ઢોલાની રાણી આવી રૂપવાન હશે. સખીઓના ઉપચારથી મારું ભાનમાં આવી. જાદુગરણી તેની પાસે જઈ કહેવા લાગી, રાજકુમારી, જો તું મને ઢોલાની સાથે પરણાવવાનું વચન આપે તો હું તેને મારી જાદુઈ શક્તિથી જીવતો કરું. રાજા જીવતો રહેશે. જાદુગરણીના શબ્દો સાંભળી મારું અંતરથી હરખાણી. તેણે વિચાર્યું કે હું તો સૌભાગ્યવતી ગણાઈશ, મારો ચૂડો અખંડ રહેશે, હું એને જોઈ અને રાજી રહીશ. એ જીવતો નહીં હોય તો મારો સંસાર સાવ સૂનો સૂનો થઈ જશે. મારુએ જાદુગરણીને વચન આપ્યું. જાદુગરણીએ ઢોલાને પોતાની શક્તિથી સજીવન કર્યો.
મારું તેની સખીઓના આનંદનો પાર ન રહ્યો. ઢોલાને જોઈ જાદુગરણી તો આનંદથી નાચવા અને કૂદવા લાગી અને મારુની સામે લાંબા લાંબા હાથ કરી કહેવા લાગી, હું ઢોલાની રાણી બનીશ. મારું એ વચન આપ્યું હતું, તેથી એ બિચારી ચૂપચાપ એના શબ્દો સાંભળી રહી. એટલામાં અચાનક કાળો ઊંટ ભડક્યું અને તેણે સખત પાટું પેલી જાદુગરણીને મારી અને જાદુગરણી ત્યાં ને ત્યાં જ મરણ પામી. જાદુગરણીના ઓચિંતા મરણથી આફતો દૂર થઈ અને મરેલી અને ઢોલાને સાજો થઈ જોઈ સૌના હૈયે આનંદથી નાચી ઉઠ્યા. રાજકુમાર ઢોલો, રાણી મારુ અને તેની સખીઓ એ બધો રસાલો નરવરગઢ આનંદથી પહોંચી ગયો. ઢોલાને અને મારુને જોઈ રાજાનો હરખ સમાતો નહોતો અને તેણે સારું મુહૂર્ત જોવડાવી ઢોલાને રાજગાદીએ બેસાડ્યો. બાપુ, આ હતો રાજસ્થાનની અમર લોકકથા ઢોલા અને મારુનો પ્રસંગ, જેના ઉપરથી ગુજરાતી ફિલ્મો બની છે. આ ઢોલા મારુનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.